ડુંગળીની ઉત્તમ જાતો. ડુંગળી અને લસણ સંશોધન નિર્દેશાલય એટલે કે ડીઓજીઆર તરફથી પાંચ જાતો ભલામણ કરવામાં આવી છે. તો આવો જાણીએ આ જાતોની મુખ્ય વિશેષતાઓ. ભીમા સુપર. ભીમા સુપર નામની જાત ચોમાસામાં અને પાછોતરાના રૂપમાં ઉગાડવામાં આવે છે. આ જાત ચોમાસામાં વીસથી બાવીસ ટન પ્રતિ હેક્ટર અને પાછોતરા ચોમાસામાં ચાલીસથી પિસ્તાળીસ પ્રતિ હેક્ટર સુધીનું ઉત્પાદન આપે છે. ચોમાસામાં સોથી એકસો પાંચ દિવસ અને પાછોતરા વાવેતરમાં એકસો દસથી એકસો વીસ દિવસમાં કંદ તૈયાર થઈ જાય છે. ભીમા ગહરા લાલ. ભીમા ગહરા લાલ જાત વીસથી બાવીસ ટન પ્રતિ હેક્ટર સરેરાશ ઉત્પાદન આપે છે. તેમાં આકર્ષક ઘાટા લાલ, ચપટા અને ગોળાકાર કંદ હોય છે. પંચાણુંથી સો દિવસમાં કંદ તૈયાર થઈ જાય છે. ભીમા લાલ. આ પાક ચોમાસામાં પાછોતરા પાક તરીકે પણ વવાય છે. ચોમાસામાં આ પાક સોથી એકસો પાંચ દિવસમાં અને ચોમાસામાં પાછોતરા પાકમાં અને શિયાળામાં એકસો દસથી એકસો વીસ દિવસે પાકે છે. ચોમાસામાં સરેરાશ ઉત્પાદન ઓગણીસથી એકવીસ ટન પ્રતિ હેક્ટર આપે છે, જ્યારે પાછોતરા ચોમાસામાં અડતાલીસથી બાવન ટન પ્રતિ હેક્ટર અને શિયાળામાં ત્રીસથી બત્રીસ ટન પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે. શિયાળામાં ત્રણ મહિના સુધી આનો સંગ્રહ કરી શકાય છે. ભીમા શ્વેતા. સફેદ ડુંગળીની આ જાત શિયાળા માટે ભલામણ કરેલ છે. આ જાત એકસો દસથી એકસો વીસ દિવસે પાક તૈયાર થાય છે. ત્રણ માસ સુધી તેનું ભંડારણ કરી શકાય છે. ચોમાસામાં તેનું સરેરાશ ઉત્પાદન અઢારથી વીસ ટન પ્રતિ હેક્ટર અને શિયાળામાં તેનું ઉત્પાદન છવ્વીસથી ત્રીસ ટન પ્રતિ હેક્ટર હોય છે. ભીમા શુભ્રા. સફેદ ડુંગળીની આ જાત કેટલાક ખાસ રાજ્યો માટે ભલામણ કરવામાં આવી છે. ચોમાસામાં આ જાત એકસો દસથી એકસો પંદર દિવસે અને પાછોતરા ચોમાસામાં એકસો વીસથી એકસો ત્રીસ દિવસે પાકે છે. મધ્યમ સંગ્રહ ક્ષમતાવાળી આ જાત વાતાવરણના બદલાવ સામે સહનશીલ છે. ચોમાસામાં અઢારથી વીસ ટન પ્રતિ હેક્ટર અને પાછોતરા ચોમાસાનું વાવેતર છત્રીસથી બેતાળીસ ટન હેક્ટર ઉત્પાદન મળે છે.